વચ્ચે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ સીઆર પટેલે એક મહત્વપૂર્ણ જાણકારી આપી છે. ટ્વીટ કર્યું છે. લોકસભા ચૂંટણી પહેલા જ કાર્યકર્તાઓનો ઉત્સાહ વધારવા ટ્વીટ કર્યું છે. શું લખ્યું છે? મને વિશ્વાસ છે કે લોકસભાની ચૂંટણીમાં 5 લાખથી વધુની લીડ સાથે જીતીશું. 26માંથી 26 બેઠકો જીતવાના મારા નિવેદનને તમે સાચો પાડજો. પાટીલે કહ્યું છે કે હું પ્રમુખ બનીને આવ્યો ત્યારે મેં કહ્યું હતું કે 8માંથી 8 સીટ જીતીશું. આ 8 સીટ તમે લોકોએ જીતીને બતાવી હતી. તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકા, કોર્પોરેશન ચૂંટણીમાં પણ આપણે 90.5% સીટ જીત્યા છે. મારી પાસે અધ્યક્ષ પદે કોઈ જાદુઈ લાકડી નથી. ભાજપના કાર્યકર્તાઓની આ તાકાત હતી. મેં કરેલા નિવેદનો તમે સાચા પાડ્યા છે અને ભવ્ય જીત મેળવી છે. એ પ્રકારનું કાર્યકર્તાઓમાં ઉત્સાહ વધારવા માટે સીઆર પાટીલે ફરીથી આ મેસેજ કર્યો છે. સુરતમાં સીઆર પાટીલની પેજ કમિટીના સભ્યોને ટકોર. વિધાનસભાની અમુક સીટ ઓછા માર્જિનથી હાર્યા છે. વિધાનસભા જેવી ભૂલ લોકસભામાં નથી કરવાની. મતદાન પૂર્ણ ન થાય ત્યાં સુધી જંપીને ન બેસતા. 5 વાગ્યા સુધીમાં મતદારોને મતદાન મથકમાં ઘુસાડી દેજો. આ વખતે આપણી પાસે ઇતિહાસ સર્જવાની તક છે. આપણે એ પણ જણાવી દઈએ કે ગુજરાતની અંદર તો 14, 19 અને આ વખતે ફરીથી 24ની અંદર હેટ્રિક મારવાની ભારતીય જનતા પાર્ટી પાસે સોનેરી તક હોવાની વાત સીઆર પાટીલ કરી રહ્યા છે. પણ આ વખતે જે રીતે વિરોધ પણ થયો છે, સાબરકાંઠા, વડોદરા, રાજકોટ અને અમરેલી, જુનાગઢ આ 5 જગ્યા પર મુશ્કેલરૂપ પરિસ્થિતિ પણ બની હતી. પણ સીઆર પાટીલે કાર્યકર્તાઓમાં જોશ વધારવા માટે આ મેસેજ આપ્યો છે.
આપણે જે 26 સીટ હાર્યા એની કુલ મળીને આપણને ખાધ કેટલી પડી? 3,05,000 મત માટે આપણે અલગ અલગ સીટ પર 3,05,000 માટે 26 સીટ આપણે ગુમાવી. તો જે ભૂલ 26 સીટ ઉપર કોઈને કોઈ કાર્યકર્તાઓએ કરી એના માટે આપણે 3,05,000 માટે 26 મત હારી જઈએ, જ્યાં આપણને 88 લાખની લીડ મળી હોય ત્યારે આ 3 લાખ માટે હારીએ તો દુઃખ થાય કે ન થાય? થાય ને? આવો પસ્તાવાનો વારો નહીં આવે એ મારે તકેદારી રાખવા માટે મેં તમને આ દાખલો આપ્યો છે.